હેલો ફ્રેન્ડ્સ, તો જો અમે 2 દી પહેલાં એક વિડીયો જોયો હતો ને મેં Neno tape દેખાડી, એટલે એની Neno tape અમે છે ને મંગાવી એમેઝોનમાંથી. તો ચાલો આપણે જોઈએ, અનબોક્સિંગ કરીએ. ચાલો, એનથી સરસ મજાના ફુગ્ગા બને. જો આ Neno tape ને એની સાથે એક જરી આવી છે, હાઈ સ્પ્રિંકલ્સ.
સ્પ્રિંકલ્સ.
જો આ સ્પ્રિંકલ્સ અને આ Neno tape. તો આપણે ફુગ્ગા કરીને જોઈએ કે કેવા ફુગ્ગા થાય છે. તો ચાલો આપણે નેનો ટેપમાંથી ફુગ્ગો બનાવીએ. એમાં શું શું જોઈએ? એક Neno tape અને સ્ટ્રો, કાતર ને આ સ્પ્રિંકલ્સ જરી. તો ચાલો આપણે બનાવીએ. તો એટલું પીસ કાપવાનું અને આ સ્ટ્રોને છે ને હાવ કોરે લગાડવાનું, એટલું હાવ છેડે લગાડવાનું અને એની આજુબાજુ છે ને સ્પ્રિંકલ્સ લગાડવાનું, જરી સ્પ્રિંકલ્સ. પછી આને બેવડું કરી નાખવાનું, બધેથી સીલ કરી નાખવાનું, એટલે પેક કરી દેવાનું આને બધેથી.
પણ કોરે કોરે જ, વચ્ચે નહીં, નહીંતર છે ને ફુગ્ગો ન બને.
હમ હમ
આમ છેડે છેડે જ આમ ખાલી આપણે કરીએ ને તો થાય, નહીંતર તો શું પછી વચ્ચે ચોંટી જાય તો ફુગ્ગો કેમ થાય?
હમ હમ હમ
આવી રીતે કરવાનું. પછી આનું પ્લાસ્ટિક હોય જો અહીંયા,
હા, અને પ્લાસ્ટિક હોય ને કાઢી નાખવાનું.
પણ પ્લાસ્ટિક કાઢતા હોય ને તે ધ્યાન રાખવાનું છે ને.
હા, વચ્ચે કે અડવાનું નહીં, નકર ઈ ચોંટી જાય ને આમ, એટલે છે ને ફુગ્ગો ન બને, પછી ફૂલે નહીં.
હા, છેડે પકડીને જ આપણે આમ કરીએ ને એટલે થઈ જાય. જો નીકળી ગયું. હવે આ છે ને હવે એકદમ લૂઝ થઈ ગયું. હવે ફૂંક મારીને ફૂલાય તો ફૂલો. જો જો ફુગ્ગો થયો. જોરથી ફૂંક મારીને પછી છેડે પકડીને દબાઈ દેવાનું.
હવે છે ને એ સ્ટ્રો કાઢીને અને એને છે ને આમ પેક કરી દેવાનું.
સ્ટ્રો ન નીકળે હવે.
ઉભે રે, કાઢી દઉં.
બે.
આમ આમ ખેંચે, બસ હવે પેક કરી.
નીકળી ગઈ. હવે આ પેક કરી દીધો. જો, થઈ ગયો ફુગ્ગો સરસ.
આ નેનો ટેપ વિડીયોમાં દેખાડે છે ને એવી રીતના જ ફૂલિયા. તો કમેન્ટમાં જણાવો, કોઈ દી નેનો ટેપમાં તમે ફુગા બનાવ્યા છે કે નહીં? કમેન્ટમાં ચોક્કસથી જણાવજો.